નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતી વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટનો ચુકાદો સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટમાં વાઘોડિયા પોલીસ મથકે બે હજાર બાવીસની સાલમાં નોંધાયેલા દુષ્કર્મની ફરિયાદનો કેસ ચાલી જતા આરોપી અજયભાઈ વસાવાને આજીવન સખત કેદની સજા અને એક લાખનો દંડ ફટકાર્યો છે વડોદરા જિલ્લાના વાઘોડિયા પોલીસ મથકે બે હજાર બાવીસની સાલમાં રોઝિયાપુરાના આરોપીએ જન્મદિવસની ભેટ લેવા વડોદરા જવાની લાલચ આપી તેની માસી સાથે વડોદરા મોકલી દઈ વડોદરાથી આરોપીએ સગીર પીડિતાને પોતાની બાઇક પર બેસાડી વાઘોડે નર્મદા કેનાલના જાખરામાં લઈ જઈ પીડિતા સાથે દુષ્કર્મ આચર્યા અને વિડીયો બનાવી વાયરલ કરવાની ધમકી આપ્યા બાબતની ફરિયાદ નોંધાઈ હતી જેનો કેસ સાવલી સ્પેશિયલ પોસ્કો કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલની ધારદાર દલીલોને ગ્રાહ રાખી નામદાર સ્પેશિયલ પોસ્કો કોર્ટના જજ શ્રી જે એ ઠક્કર સાહેબે આરોપીને તકસીવાર ઠેરાવ્યો હતો અને સમાજમાં દાખલા રૂપ ચુકાદામાં વાઘોડે તાલુકાના રોઝિયાપુરાના આરોપી અજયભાઈ અંબુભાઈ વસાવાને સૃષ્ટિ વિરુદ્ધ દુષ્કર્મ સહિતની વિવિધ કલમો હેઠળ આજીવન સખત કેદની સજા અને વિવિધ ગુનાઓમાં એક લાખ રૂપિયાનો દંડ સાવલી સ્પેશિયલ પોસ્કો કોર્ટ દ્વારા ફટકાર્યો છે અને આરોપી દંડની રકમ કોર્ટને ભરપાઈ કરે તો એ રકમ પીડિતાને ચૂકવવા હુકુમ કર્યો છે જ્યારે પીડિતાના પરિવારને નામદાર કોર્ટ દ્વારા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને સાત લાખ રૂપિયાની વિક્ટિમ કોમ્પોસેન ચૂક

તેની સાથે જે બળજબડી કરી દુષ્કૃત આચરેલ તે બાબતનો ગુનો નામદાર સાવલીના પોક્ષો કોર્ટના જજ શ્રી જે ઠક્કર સાહેબ શ્રી રૂબરૂ ચાલી જતા નામદાર પોક્સો કોર્ટના જજ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીના હોય આરોપીને કસૂરવાર ઠેરવી આરોપીને આરોપી અજય અંબુભાઈ વસાવા ગામ રોજીયાપુરા તાલુકો વાઘોડિયાને આજીવન કેદની સખત કેદની સજાનો હુકમ કરેલ છે તેમજ રૂપિયા એક લાખનો દંડ તે કામે ફટકારેલ છે તેમજ ઇપિકો કલમની વિવિધ કલમો કામે વિવિધ સજાઓ તથા દંડનો હુકમ કરેલ છે તેમજ આ કામે આઈટી એક્ટ જે વિડીયો વાયરલ કરવાનો જે ગુનો નોંધાયેલ તે કામે એક લાખ રૂપિયાનો દંડ તથા ત્રણ વર્ષની સખત કેદની સજાનો હુકમ કરેલ છે આરોપી જે દંડની રકમ ભરે તે ભોગ બનનારને ચૂકવી આપવાની નો હુકમ કરેલ છે તેમજ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને વિક્ટિમ કોમ્પન્સેશન રૂપે રૂપિયા સાત લાખનું વિક્ટિમ કોમ્પન્સેશન ચૂકવવા નામદાર પોક્સો કોર્ટે ભલામણ કરેલ છે